લખતરના તરમણિયા રોડ ઉપર લખતર તાલુકાની એકમાત્ર English medium school Saint Joseph આવેલી છે. સેન્ટ જોસેફ સ્કૂલના પ્રિન્સિપલ અને સ્ટાફ દ્વારા ગુજરાતી મહિનામાં આવતા તમામ તહેવારોની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. સાથે જ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ રમતગમત ક્ષેત્રે આગળ આવે તે માટે સતત કામગીરી પણ કરવામાં આવતી હોય છે. વિદ્યાર્થીનીઓ વિદ્યાર્થીઓમાં દેશભક્તિની ભાવના જાગે તે માટે છવ્વીસ જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટના દિવસે લખતર ગામમાં દેશભક્તિના ગીત ઉપર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ જોરદાર પરફોર્મન્સ આપે તે માટે કાર્યક્રમનું આયોજન કરાય છે. હાલ દિવાળીના તહેવાર શરૂ થઈ ચૂક્યા છે અને વિદ્યાર્થીઓનું વેકેશન પડવાનું હોવાથી સેન્ટ જોસેફ સ્કૂલના પ્રિન્સિપાલ અને સ્ટાફ દ્વારા દિવાળીના તહેવારમાં જેનું મહત્વ છે તેવી રંગોળી કરવાનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓએ હોંશભેર ભાગ લીધો હતો. સાથે જ સ્કૂલ કમ્પાઉન્ડમાં દિવાળીના તહેવાર નિમિત્તે આતશબાજીનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ભાગ લઈને આનંદની ચીચિયારીઓ પાડીને આકાશને ગજવી મૂક્યું હતું.